અત્યારે કાંકરિયા લેક થઈ ગયું. શું થઈ ગયું? લેક એટલે તળાવ જ કહેવાય. લેક અંગ્રેજી શબ્દ છે, લેક શબ્દ એ અંગ્રેજી શબ્દ છે. એટલે લેક કે એટલે કાંકરિયા તળાવ. કાંકરિયા તળાવની અંદર જ્યારે તમે ફરવા જાઓ ત્યારે ગાંધીજીના ત્રણ બંદર મૂકેલા છે. શું મૂકેલા છે? ત્રણ વાંદરા. એ ત્રણ વાંદરાએ એકને મોઢા ઉપર હાથ મૂક્યો, એકને બે કાન ઉપર હાથ મૂક્યા, એકને બે આંખો ઉપર હાથ મૂક્યા. એટલે તમે જાઓ તો તમે જોજો આ વાંદરા શું કહેવા માંગે છે. કોઈનું ખોટું જોવું નહીં, કોઈનું ખોટું અને કોઈનું ખોટું સાંભળવું અને કોઈનું ખોટું બોલવું પણ નિંદા ના થાય. આ શિક્ષા આપણને આપે. આપણે કોઈની ખોટી નજર કરાય નહીં, ખોટું મુખથી બોલાય નહીં અને ખોટું કાનથી કોઈ સંભળાય. સાંભળવું હોય તો સદગુરુ નામ સાંભળો, સાંભળો તો સત્સંગ સાંભળો, સાંભળો તો સારી વાત સાંભળો અને બોલું તો સારી વાત બોલો. સાચ બરાબર તપને જૂઠ બરાબર પાપ, જાકે હૃદય સાચે તાકે હૃદય, તેના હૃદયની અંદર હું વિરાજમાન છું કે છે. એટલે ખોટી દ્રષ્ટિ પર નખાય નહીં. સદગુરુની આ ભક્તિ છે. સદગુરુની ભક્તિ આવી છે કે જે આપણને સદુપદેશને આપે. તો સમભાવ સમદ્રષ્ટિ જેની અંદર હોય એને પરમાત્મા સદગુરુને ફરવા જવા પડતા આ હૃદયની અંદર પ્રગટ થાય. પ્રગટ પૂર્ણિમા કહીએ છે ને એટલા માટે સદગુરુ કબીર સાહેબ રથતારાની અંદર આ જેઠ પૂર્ણિમા, જેઠ સુદ પૂર્ણિમાની અંદર પ્રગટ થયેલા રથતારાની અંદર. અને આવીન માતાને જમના મળેલા, ત્યાં આગળ આવીન માતાને મળેલા અને મળ્યા પછી તે ઘરે લઈ ગયા અને ત્યાં સાહેબને ત્યાં પાલન પોષણ થયું, સાહેબ ત્યાં મોટા થયા. એમ કરતા જગતને ઉપદેશ આપી દીધો. સાહેબે એક ઉપદેશ આપ્યો. યાદ રાખજો, સાહેબે ઉપદેશ તમને એક વાત કરવી કહી દઉં. ચાર પાંચ બ્રાહ્મણો અને કુટી સાહેબ રોજ પાણીની અંદર અર્પણ કરે, તર્પણ કરે, અર્પણ કરે, તર્પણ કરે. કબીર સાહેબે પૂછ્યું, ભાઈ તમે આ શું કરો છો? કે અમારા પિતૃ બધા મરી ગયા છે, અમે તર્પણ કરીએ છીએ અને ભોગ આપીએ છીએ અને ભોગ લેવા ત્યાં આગળ જમે. એટલે કે એવું? હા. એટલે કબીર સાહેબે બીજા દિવસે એમના પહેલા એ તળાવમાંથી પાણી, નદીમાંથી પાણી ઓલેથી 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 બહાર કાઢે, બહાર કાઢે, બહાર કાઢે અને કે કઈ મેં કંપની કશું નહીં, ગાડી પાડી કશું નહીં. એ પેલા બધા કે સાહેબ શું કરો છો? એટલે કે મારે ઘરે પાણી પકાવવું છે. અરે સાહેબ, આમ તો કે પાણી પકતું છે, એના માટે તો ગાડીઓ બાડીઓ બનાવવો પડે, પાઇપ. અરે કે આમ તો કે તમારે પિતૃ તર્પણ પકતું છે કે ડાયરેક્ટ તમે આમ નાખો તો પાકી જાય ખરું? ના પકે બેટા, એમથી પાકે નહીં. આ તો હું તમને એક દ્રષ્ટાંત છે, મારે ઘરે પાણી ના પાકે તો તમારે પિતૃને તર્પણ કેવી રીતે પકી શકે? ના પગે બેસી ગયા. તો આપણે જે છે શ્રદ્ધાથી, ભાવથી સદગુરુની જે ભક્તિ કરે છે, સાચા દિલથી કરે. સાચા દિલથી જે ભક્તિ કરેલી હોય તે પોકે. આપણે રોજ બંદગી ભરતા, રોજ બંદગી ભરીએ તો શબ્દની સાથે બંદગી ભરીએ.
સાહેબ.
અધર દુલીચા અધર પદ અધર શ્વાસ વિશ્વાસ, સત્પુરુષ કો બંદગી તમે ગુરુ અમે. અત્યારે કેવું થઈ ગયું છે? અધર દુલીચા અધર પદ અધર શ્વાસ વિશ્વાસ, અમે ગુરુ તમે દાસ. આવી ભક્તિ થઈ ગઈ. અને જ્યારે ગુરુ પર ગુરુ બની જાય તો કોઈ એની ભક્તિ સફળ થાય? ગુરુને સમજાવે, ગુરુના શબ્દને ના સમજે અને ગુરુને કે મારું કયું કરો તો કોઈ દાડે કામ બને? એ બધા ના બને. કે જેટલા દેવો થઈ ગયા, ઋષિઓ થઈ ગયા, જેટલા ભગવાન થઈ ગયા, રામચંદ્ર ભગવાન થઈ ગયા, કૃષ્ણ ભગવાન થઈ ગયા, એ બધાએ પણ ગુરુની શિક્ષાને આચરણમાં આપ્યું. એમને પણ ગુરુ કર્યા, એમને પણ. અને આપણે તો બ્રાહ્મણ જીવો છે, ગુરુ કર્યા વગર કઈ કામ ચાલે? ગુરુ મુખની વાણી ઉચરે શ્રી સાચ કરી માન, એવી રીતે 15 સુધી વાણી ઉગતી નહીં. ગુરુની મુખની જે વાણી છે એ વાણીને આપણે ઘટની અંદર ઉતારવાની છે. ગુરુ એ કરવાનું, ગુરુને આપણે કહેવાય. પણ આપણે તો ગુરુ બતાવીએ કે તમે કેમ ના કર્યું, તમે કેમ ના આવ્યા? એટલે એમ તો આવતા તમારે જરૂર હોય તો ગુરુ પાસે આવે ને. ઘેરે બેઠા બેઠા અત્યારે ટ્યુશન આપવા આવે લોકો. હવે ટ્યુશન આપતા છોકરાઓને ચાલે ખરું નહીં. એ તો સ્કૂલ એટલે સ્કૂલ, એટલે ટ્યુશન એટલે સ્કૂલ એટલે સ્કૂલ ને ટ્યુશન એટલે ટ્યુશન છે. તો સદગુરુ એ વાત બતાવે છે, અહીંયા જ્યાં શિક્ષણ આપવામાં આવતું હોય ગુરુ દ્વારા. એક મિનિટ તમને દ્રષ્ટાંત, મોડું નહીં થતું તમારે બધા કોઈને?
ના ના.
વાર્તા તમને કોઈ વાર્તા એવી.